મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ દ્વારા BHAVNAGAR સરદારનગર ખાતે ઓડિટોરિયમમાં ત્રણસો ને દસ પોઈન્ટ પાંચ કરોડના લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કરીને લાભાર્થીઓને ચાવી દેવામાં આવી. તેમજ અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ ખાતે મુખ્યમંત્રીનું સન્માન સમારોહ યોજાયું હતું. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ BHAVNAGAR જિલ્લાની મુલાકાતે આવ્યા હતા, ત્યારે જીવન જિલ્લાના વાસીઓને કરોડો રૂપિયાના વિકાસની ભેટ આપી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે BHAVNAGAR શહેરના ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ ખાતે ગુજરાત હાઉસિંગ બોર્ડના પરસમિયા શત્રુંજય રેસિડેન્ટના ચૌદસો ને બોતેર આવાસના લોકાર્પણ તથા ડ્રો તેમજ વર્ધમાન આદર્શનગર ખાતેના ચારસો ને વીસ રીડેવલપમેન્ટ થયેલ આવાસનું લોકાર્પણ કર્યું હતું. ત્યારે બપોર બાદ BHAVNAGAR જિલ્લાના તળાજા ખાતે આવેલ શિપ રિસાયકલ બિન ખાતે મુખ્યમંત્રીનું સન્માન સમારોહ યોજાયો હતો.
ભગવતીબેન મહેશભાઈ પંડ્યા, પરમાર પરમાર રંજનબેન રજનીકાંતભાઈ, ઝાલા મહેન્દ્રસિંહ ભરતસિંહ ભાઈ. BHAVNAGAR મહાનગરપાલિકાના કમિશનર સાહેબને વિનંતી કરીએ, શહેરના પ્રથમ નાગરિક માનનીય મેયર શ્રી.
એલિવેશન. આવાસોની કેટેગરી પ્રમાણે વિટ્રીફાઈડ ટાઇલ્સ અને સિરામિક ટાઇલ્સની જોગવાઈ, પૂરતી ક્ષમતાવાળી અંડરગ્રાઉન્ડ તથા ઓવરહેડ પાણીની ટાંકી સાથે.
કે આ તો આપણા કરતાં બહુ જ હોશિયાર છે, પણ એવું કંઈ હોતું એટલે ગભરાવાની જરૂર, કારણ કે અમે બધે ફોરેન જઈએ. ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા આયોજિત ચૌદસો બોતેર આવાસોના લોકાર્પણ અને ડ્રો તથા ચારસો વીસ રીડેવલપમેન્ટ થયેલ આવાસોના ચારસો વીસ રીડેવલપમેન્ટનો ડ્રો છે અને ત્રણસો ને વીસ ત્રણસો ને દસ કરોડના કોર્પોરેશનના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત
નાતે સતત જોડાઈ રહીને સતત કામ કરી રહ્યા છે તેવા ભારત સરકારના રાજ્ય કક્ષાના મંત્રી શ્રીમતી નીમુબેન બાંભણિયા ઘણા વર્ષોથી.
પદના સોગંદ લીધા પછી પીએમ મોદી સાહેબે પ્રણ લીધું છે કે તેઓ પોતાની.
યજમાન પદે આયોજિત આજના કાર્યક્રમ અત્રે ઉપસ્થિત ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ.
માન્ય નરેન્દ્રભાઈએ મિશન શરૂ કર્યું છે અને આપણા આચાર્ય દેવવ્રતજી એની પાછળ ખૂબ, આપણા રાજ્યપાલ શ્રી એની ખૂબ મોટું યોગદાન આપી રહ્યા છે.
કારણ કે જે રાસાયણિક ખાતરોથી જે અનાજ થાય છે એ અનાજથી આપણું તો સ્વાસ્થ્ય બગડે છે, પણ જમીનનું પણ સ્વાસ્થ્ય ધીમે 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 બગડતું રહ્યું છે. એટલે એની અંદર એની એની અંદરના જે કાર્બન છે એ ઘટતો જાય છે, એટલે જમીનનું પણ સ્વાસ્થ્ય બગડી રહ્યું છે. તો આ બંને, આપણું સ્વાસ્થ્ય સુધરે અને જમીનનું પણ સ્વાસ્થ્ય સુધરે, એટલે આ પ્રાકૃતિક ખેતી, ગાય આધારિત ખેતી કરવા માટેનો આગ્રહ, દુરાગ્રહ કહો તો દુરાગ્રહ, પણ એની ઉપર દરેક જણ આપણે જો આપણું ભવિષ્ય, આપણા છોકરાઓને જો કંઈક સારું આપીને જવું હશે તો આ વસ્તુનું ઉપર આપણે ખૂબ મોટો ધ્યાન રાખવું પડશે. અહીંયાથી કેટલા ખેતી કરતા હશે કેટલા નહીં એ મારો વિષય નથી, પણ મુદ્દો એટલો છે કે આપણે આની ઉપર જ્યાં જ્યાં આપણે જઈએ ત્યાં આગળ આ વસ્તુ ઉપર ભાર મૂકવો છે અને મુકાઈ રહ્યો પણ છે. તો જો આની ઉપર આપણે વધારે વધારે આગળ વધીશું તો મને લાગે છે ત્યાં સુધી આની અંદર પણ જે આપણે